ભરૂચ આમ આદમી પાર્ટી દ્વારા દિલ્હીમાં ચૂંટણીના ભાજપના મેનિફેસ્ટોને આગળ ધરી જાહેર કરાયેલા જનકલ્યાણકારી સુવિધા ગુજરાત નાગરિકને પણ આપવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષ ભાજપનું એકચક્રી શાસન ચાલે છે. પંચાયતથી લઈને વિધાનસભાઓ સુધી ભાજપ રાજ કરે છે. આટલા લાંબા સમય દરમિયાન કોઈ પાર્ટી શાસનમાં રહે તો એ રાજ્યની મોટાભાગની સમસ્યાઓનું નિરાકરણ થઈ જવું જોઈએ, પણ આમ છતાંય ગુજરાતમાં મોંઘવારી અને બેરોજગારીના દર ઊંચો છે. ગુજરાતની મહિલાઓને પણ દિલ્હીની જેમ દર મહિને બે હજાર એકસો રૂપિયા આપવામાં આવે, શિક્ષણ, સ્વાસ્થ્ય સુવિધાઓ મફતમાં આપવાની ભાજપની દિલ્હીની ચૂંટણીલક્ષી જાહેરાત આ અમલની ગુજરાતમાં માંગ કરવામાં આવી છે.
આજે તાજેતરમાં જ દિલ્હીમાં ઇલેક્શન આવી રહ્યું છે, ત્યારે ગુજરાતમાં જ્યારે આમ આદમી પાર્ટી ઇલેક્શન લડી બે હજાર બાવીસમાં અને ત્રણસો યુનિટ વીજળી જ્યારે મહિલાઓને આપવાની વાત થઈ, હોસ્પિટલની સુવિધાની વાત થઈ, ફ્રીમાં સરકારી શાળાઓ સુવિધાઓ સારી બને એના માટેની વાત થઈ, ત્યારે ભાજપે એને રેવડીના નામે પાર્ટીને, ગુજરાતની જનતાને ભ્રમિત કરી. પરંતુ આજે દિલ્હીની અંદર જ્યારે ઇલેક્શન લડી રહ્યા છે ત્યારે ભાજપ સરકાર ત્યાં આગળ એવો મેનિફેસ્ટો બહાર પાડે છે કે એકવીસો રૂપિયા, એકવીસ હજાર રૂપિયા પ્રસ્તુતિ માટે મહિલાઓને આપવામાં આવશે, પાંચસો રૂપિયા સબસિડી બોટલ ઉપર આપવામાં આવશે, સાથે જ પચીસો રૂપિયા મહિલાઓને હર મહિને એક સહાય પેટે આપવામાં આવશે. ત્યારે આ સવાલ છે ગુજરાત સરકારને, ભાજપ સરકારને કે ગુજરાતમાં ત્રીસ વર્ષથી તમે શાસન કરો છો તો ગુજરાતની જનતાને, ગુજરાતની મહિલાઓ સાથે કેમ તમારો અન્યાય થાય છે? એના માંગ સાથે આજે મુખ્યમંત્રીને સંબોધી અને ભરૂચ કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે.